નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના police વડા જયદીપસિંહ જાડેજાની તાજેતરમાં ગીર સોમનાથ ખાતે બદલી કરવામાં આવી છે. મહીસાગર જિલ્લા police અધિક્ષકની કચેરી ખાતે આજરોજ વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના આઈપીએસ અધિકારીઓની મોટા પાયે બદલીઓ કરવામાં આવી છે, જેમાં મહીસાગર જિલ્લાના police વડા જયદીપસિંહ જાડેજાને ગીર સોમનાથ જિલ્લાના police વડા તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. તેમની જગ્યાએ અમદાવાદના ડેપ્યુટી police કમિશનર ટ્રાફિક તરીકે ફરજ બજાવતા સફીન હસનને મહીસાગર જિલ્લાના નવા police વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આજરોજ વિદાય સમારંભ પ્રસંગે જિલ્લાના તમામ police અધિકારીઓ અને કર્મચારીઓએ જયદીપસિંહ જાડેજાને તેમની સેવાઓ બદલ તેમજ તેમના નવા પદ માટે અભિનંદન પાઠવ્યા હતા. જયદીપસિંહ જાડેજાએ મહીસાગર જિલ્લામાં પોતાની ફરજ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કરેલા પ્રયાસોની પણ નોંધ લેવામાં આવી હતી. આ પ્રસંગે તેમણે જિલ્લાના તમામ police પરિવાર અને નાગરિકોનો સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો.